નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first અને અપરાધ જગતના સમાચાર સાથે હું છું દીપિકા. ગુના અને ગુનેગારોની દરેક હરકત પર સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં આપનું સ્વાગત છે. ક્યારેક આપણે ગુસ્સામાં ન કરવાનું કરી બેસીએ છીએ. ભાવનગરના પાલીતાણામાં પણ આવી જ ઘટના સામે આવી છે, જ્યાં સાગરે એક યુવતીને જિંદગીભર સાથ નિભાવવાનો વાયદો કર્યો હતો, પરંતુ યુવતીને મોત આપ્યું છે. શું બની આ ઘટના, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
એક સુંદર પ્રેમ કહાની જે લગ્નના મંડપ સુધી પહોંચી. પ્રેમી યુગલે 7 ફેરા લઈ જીવનભર સાથે રહેવાની કસમ આપી અને પ્રેમી પંખીડા એકબીજાનો સાથ નિભાવતા લગ્નના બંધનમાં બંધાયા. એક સમયનું પ્રેમી યુગલ પતિ પત્ની બની ગયા પછી ખુશ હતું. લગ્ન જીવન ખૂબ જ સારી રીતે ચાલી રહ્યું હતું, પરંતુ કોણ જાણે કેમ સુખી લગ્ન જીવન પર કોઈની એવી નજર લાગી કે પ્રેમી પંખીડાનો સુંદર માળો પળવારમાં વેરવિખેર થઈ ગયો. ઘરના આંગણામાં જ જોવા મળી રહેલા લોહીના નિશાન, લોહીના એ જ નિશાનની બાજુમાં કપડું ઓઢાડેલી હાલતમાં પડેલી લાશ, નાની મોટી દરેક બાબતની તપાસ કરી રહેલી પોલીસ, પોલીસના સકંજામાં જોવા મળી રહેલો યુવક અને ફોટોમાં જોવા મળી રહેલી મહિલાનો આ ચહેરો. ક્ષણભરના ગુસ્સાએ બધું જ બરબાદ કરી દીધું છે. સંબંધોના સનસનીખેજ ખૂનની ઘટનાએ ભાવનગરના પાલીતાણામાં ચકચાર મચાવી દીધી. ભાવનગરમાં સુખી લગ્ન જીવનનો કાતિલ અંત. ક્ષણભરના આવેશમાં થયો પરિવાર વેરવિખેર. છરીના 14 ઘા ઝીકી પતિએ પત્નીની કરી હત્યા. સંબંધોના ખૂનની ઘટના પાલીતાણાના શક્તિનગર વિસ્તારમાં બની છે. શક્તિનગરના આ મકાનમાં સાગર સરવૈયા અને તેમની પત્ની દિશા રહેતી હતી. 5 જૂનનો દિવસ દિશા માટે કાળ બનીને આવ્યો. ગુરુવારના દિવસે પતિ અને પત્ની વચ્ચે માથાકૂટ થઈ હતી. એ દરમિયાન રોષે ભરાયેલા સાગરે ભાન ભૂલી છરીના ઘા ઝીકી પત્નીની હત્યા કરી નાખી. સાગરના મનમાં ગુસ્સો કેટલી હદે હતો તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે તેણે પત્નીને એક બે નહીં, ઉપરા છાપરી 14 ઘા માર્યા. એ પછી પત્નીની લાશ જોડે બેસી રહ્યો. મોતનો ખોફનાક મંજર જોઈ ગભરાઈ ગયેલા સ્થાનિકોએ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો. માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી.
આરોપી પતિની ધરપકડ કરી તેની પત્ની દિશાની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી.
ટાઉનના શક્તિનગર વિસ્તારની અંદર પતિ દ્વારા પત્નીની હત્યા કરવામાં આવેલ છે તે પ્રમાણેનો બનાવ બનવા પામેલ હતો. આ બનાવની પ્રાથમિક વિગતો જોઈએ તો આ કામના મરણ જનાર દિશાબેન ભરતભાઈ દવે તથા આ કામના આરોપી સાગરભાઈ સરવૈયા જેઓ બંને દ્વારા 2019ની સાલમાં પ્રેમ લગ્ન કરવામાં આવ્યા હતા. મરણ જનાર દિશાબેન છે તેમનો ફોન છે અવારનવાર વ્યસ્ત આવવાના કારણે તેમના પતિ સાગરભાઈ દ્વારા અવારનવાર તેમની ઉપર શંકા અને વહેમ રાખવામાં આવ્યો હતો.
6 વર્ષ પહેલા પ્રેમ લગ્ન, ક્ષણભરમાં ખૂની ખેલ. સાગર અને દિશા એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા, એટલા જ માટે તો બંને 6 વર્ષ અગાઉ આ સંબંધને જીવનભર નિભાવવાનો નિર્ણય લીધો. વર્ષ 2019માં સાગર અને દિશાએ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ દંપતી ખુશ હતું. જોત જોતામાં લગ્ન જીવનના 6 વર્ષ વીતી ગયા. એ પછી જે દિશા પર સાગરને પોતાની જાત કરતા વધુ વિશ્વાસ હતો, એ દિશા પર સાગરને શંકા થવા લાગી. સાગરે મનમાં ઉપજેલી શંકા દૂર કરવા પત્ની સાથે વાતચીત ના કરી, પરંતુ તેની સાથે નાની મોટી બાબતે ઝઘડા કરવા લાગ્યો. દિવસે ને દિવસે શંકા એટલી હદે વધી ગઈ કે સાગર અને દિશા વચ્ચેના ઝઘડા વધવા લાગ્યા. આ શંકા અને ઝઘડાનો અંત એક દિવસ લોહિયાળ સાબિત થશે એ વાતનો ક્યાં કોઈને અંદાજ હતો, પણ થયું એવું જ જે કોઈએ વિચાર્યું ન હતું. 5 જૂનના દિવસે શંકાશીલ સ્વભાવના કારણે સાગરનો દિશા સાથે ઝઘડો થયો. ત્યારે ભવિષ્યનો વિચાર કર્યા વગર સાગર ઘરમાંથી છરી લઈ આવ્યો અને દિશા પર તૂટી પડ્યો. ગુસ્સામાં ભાન ભૂલી તેની પર ઉપરા છાપરી 14 ઘા ઝીકી હત્યા કરી નાખી. જે હાથે પત્નીના માથામાં સિંદૂર પૂર્યું હતું, એ જ લોહીથી ખરડાયેલા હાથ સાથે સાગર લાશ પાસે બેસી રહ્યો અને પોતે ભરેલા કાતિલ પગલાને લઈને પસ્તાવો કરવા લાગ્યો. પરંતુ હવે આ પસ્તાવાનો કોઈ મતલબ નહોતો.
સાગરભાઈને ખબર પડી તેમની પત્નીનો ફોન વ્યસ્ત આવે છે, જેથી કરીને સાગરભાઈ દ્વારા તેમની પત્નીનો ફોન છે એ જોવા માટે માંગવામાં આવેલ હતો. તે દરમિયાન તેમના પત્ની દિશાબેન દ્વારા ફોન લઈ અને ફોનની અંદરથી જે કોલ હિસ્ટ્રી જે કહેવાય એ ડિલીટ કરી દેવામાં આવી હતી, જેથી કારણે સાગરભાઈને ખૂબ જ ગુસ્સો આવ્યો અને આવેશમાં આવી અને સાગરભાઈ દ્વારા દિશાબેનના શરીરના અલગ અલગ ભાગો ઉપર જે મંદિરમાં રાખેલી છરી હતી તેના વડે ઉપરા છપરી ઘા મારવામાં આવ્યા હતા. ગંભીર ઇજાના કારણે દિશાબેન છે તેમનું મૃત્યુ નિપજ્યું હતું.
ગુસ્સાથી ક્યારેય કોઈનો ફાયદો નથી. ગુસ્સામાં ભરેલું પગલું ક્યારેય સાચું સાબિત થતું નથી. એટલે જ ગુસ્સો આવે ત્યારે પોતાના મન પર કાબુ રાખવો જોઈએ, કારણ કે સાગરની જેમ ક્ષણિક આવેશમાં આવી પગલું ભર્યા પછી પસ્તાવો કરવાનો કોઈ મતલબ રહેતો નથી. Kunal Barad, Gujarat first, Bhavnagar.